ઉત્તર ગુજરાતની વધુ એક કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું. વાવ-થરાદ જિલ્લામાં વધુ એક કેનાલમાં ગાબડું પડ્યું. નડોદરની ડિસ્ટ્રિક્ટની લોદરાણી માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. આસપાસના ખેતરોમાં ફરી વળ્યા કેનાલના પાણી. કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન. નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે જોરદાર આક્રોશ. શિયાળુ સિઝન માટે પાણી છોડતા જ કેનાલમાં ગાબડાની શરૂઆત થઈ ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા. કઈ રીતે આ કેનાલમાં કેટલી જગ્યામાં ગાબડું પડ્યું છે, લોકોના ખેડૂતોનું શું કહેવું છે અને નર્મદા વિભાગની કેટલી બેદરકારી?
બિલકુલ મહત્વની વાત કરવામાં આવે તો 24 કલાકમાં બે ગાબડા પડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સુઈગામના ભાષણ અને વાવના લોધરાણી જે માઇનોર એક કેનાલ છે ત્યાં આ ગાબડું પડ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શિયાળુ સિઝનની શરૂઆતમાં જ ગાબડા પડવાનો સિલસિલો હાલથી શરૂ થયો છે. ખેડૂતોએ વાવેતર કરી દીધું છે, એરંડા, જીરું સહિતના વાવેતર કરેલું છે. એક તરફ પાણીની તાતી જરૂરિયાત છે તો બીજી તરફ ગાબડા પડવાનો સિલસિલો યથાવત થતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. નર્મદા વિભાગની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે જે કોન્ટ્રાક્ટર છે તે સાફ સફાઈ કર્યા વગર પાણી છોડી દેતા ક્યાંક ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે વાવના ઢીમા બ્રાન્ચમાંથી નીકળતી લોદરાણી કેનાલ છે ત્યાં મસમોટું ગાબડું પડ્યું છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પૂનમ.
આભાર આપનો વસંત, તમામ માહિતી બદલ.